નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં ગુજરાતમાં સ્ટાફ નર્સની ભરતી બે હજાર ચોવીસ આવી ગઈ છે, જેમાં અરજી કરવાની તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ, એટલે કે આજથી તમે અરજી કરી શકો છો. તેમાં જગ્યાઓ છે એક હજાર નવસો ને ત્રણ જગ્યાઓ પર ભરતી કરવાના છે અને બીજી ઘણી બધી માહિતી આપણે આ વિડીયોમાં સંપૂર્ણ રીતે જોવાના છીએ. તો જો આ ચેનલ પર તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. સ્ટાફ નર્સ રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસ. રાજ્ય સરકાર દ્વારા ઓગણીસો ત્રણ સ્ટાફ નર્સની ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલમાં સીધી ભરતીથી આ સ્ટાફ નર્સની ભરતી કરી નિમણૂક કરાશે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ટ્વીટ કરીને આ માહિતી આપણને જણાવેલી છે, જેમાં સ્ટાફ નર્સની આ જગ્યાઓ માટે આગામી પાંચ દસ બે હજાર ચોવીસથી ત્રણ અગિયાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ રહેશે. એટલે કે આજથી તમારી ઓનલાઈન પ્રક્રિયા શરૂ થશે અને ત્રણ અગિયાર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જેમાં ફોર્મ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઓજસ પ્લેટફોર્મના માધ્યમ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમારે ઓજસ પરથી ઓનલાઈન કરવાનું રહેશે. ત્યારબાદ એની શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે તો Indian Nursing Council, Gujarat Council દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલ બેઝિક બીએસસી નર્સિંગ ડિગ્રી ધરાવતા હોવા જોઈએ અથવા Indian Nursing Council, Gujarat Nursing Council દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલ જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરી એટલે કે જીએનએમ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ અથવા ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ એટલે કે એ એન એમ અને ફિમેલ હેલ્થ વર્કર એટલે કે એફએચડબલ્યુ જેઓ રાજ્ય સરકાર અથવા પંચાયત સેવાઓમાં છેલ્લા દસ વર્ષથી નિયમિત નિમણૂકથી ફરજો બજાવતા હોય અને જાહેરાતમાં દર્શાવ્યા મુજબ બીએસસી એટલે કે નર્સિંગ અથવા જીએનએમની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. તે અરજી કરી શકે છે. ત્યારબાદ એમની વય મર્યાદા શું રહેવાની છે? તો અરજી કરવાની છેલ્લી તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઉમેદવાર ઉમેદવારીની વય વીસ વર્ષથી ઓછી નહીં અને ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. વય મર્યાદામાં છૂટછાટ શું રહેવાની છે? તો એસસી, એસટી અને ઓબીસી માટે પાંચ વર્ષ અને અપંગતા ધરાવતા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ એમનો પગાર શું રહેવાનો છે? તો જે જોગવાઈઓને આધીન પ્રથમ પાંચ વર્ષ માટે સ્ટાફ નર્સ વર્ગ ત્રણને રૂપિયા ચાલીસ હજાર આઠસોના માસિક ફિક્સ પગારના પગારથી લાયક ઉમેદવારને પ્રથમ પાંચ વર્ષ માટે કરાર આધારે નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદ પાંચ વર્ષની સેવાઓ પૂરી થયેલી તેમની નિમણૂક સત્તાધિકારીને સંતોષકારક જણાય ત્યારે પગાર રૂપિયા ઓગણત્રીસ હજાર બસોથી બોણું હજાર ત્રણસો મળવાપાત્ર રહેશે. આ તમારો પગાર છે. ત્યારબાદ કોમ્પ્યુટર અંગેની જાણકારી, તો કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ તથા સરકારના માન્ય તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. આ તબક્કે આ પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકે છે કરી શકે છે. જો તમારી પાસે અત્યારે આ કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર ના પણ હોય તો પણ તમે અરજી કરી શકો છો, પરંતુ નિમણૂક મેળવતા પહેલા આ પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે, એ તમારે નોંધ લેવાની છે. ત્યાર પછી પરીક્ષા પદ્ધતિ કેવી રીતની છે? તો પરીક્ષા ઓએમઆર પદ્ધતિથી લેવામાં આવશે, એટલે કે વિકલ્પોના આધારે પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ વન સો ગુણ અને પાર્ટ ટુ સો ગુણ, એમ ટોટલ બસો ગુણનું પેપર રહેવાનું છે. જેમાં નર્સિંગ વિષયના પાર્ટ વનમાં સો ગુણ અને પાર્ટ ટુમાં ગુજરાતી ભાષાના સો સો ગુણ રહેશે, એમ ટોટલ બસો ગુણનું પેપર તમારે રહેવાનું છે. જેમાં પાર્ટ ટુ અભ્યાસક્રમમાં ધોરણ બાર હાયર સેકન્ડરી કક્ષાની નીચેનું રહેશે, જેમાં ભાષાના ત્રીસ ગુણ, વ્યાકરણના ચાલીસ ગુણ અને સાહિત્યના ત્રીસ ગુણ, એમ ટોટલ પાર્ટ ટુમાં સો માર્ક્સનું પેપર રહેશે અને બે કલાકનો તમારે સમય આપવામાં આવશે. નોંધ, દરેક ખોટા પ્રશ્નના જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ બાદ કરવામાં આવશે, એટલે કે માઇનસ પદ્ધતિ પણ આપવામાં આવેલી છે. ત્યારબાદ પાર્ટ વન ઉત્તીર્ણ થવા માટે ચાલીસ ટકા, પાર્ટ વનમાં જો તમારે પાસ થવું હોય તો ચાલીસ ટકા ફરજિયાત લાવવા પડશે અને પાર્ટ ટુમાં ઉત્તીર્ણ એટલે કે પાસ થવું હોય તો પોત્રીસ ટકા તમારે લાવવા જરૂરી છે, તો તમે પાસ થયેલા ગણાશો.
ત્યારબાદ પરીક્ષા ફી શું રહેવાની છે? તો પરીક્ષા ફી જનરલ કેટેગરી માટે રૂપિયા ત્રણસો રૂપિયા રહેવાના છે તથા એસસી, એસટી, ઓબીસી અને માજી સૈનિક માટે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર ફી ચાર્જ ભરવાનો રહેશે નહીં. એટલે કે એસટી, એસટી, ઓબીસી કે પછી માજી સૈનિક હોય એમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. તો આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક, શેર કરી દેજો, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.